ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. જામનગર ખાતેથી જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જામનગરમાં સોળ લાખથી વધુનો ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જામનગરમાં આ જથ્થો ઝડપાયો, જેમાં સોળ લાખથી વધુનો ગેરકાયદેસર અનાજનો જથ્થો અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જામનગરના ગુલાબનગર ડમ્પયાર્ડ પાસે દરોડો પાડતા ચોખા, ઘઉં, બાજરી અને ચણાનો ગેરકાયદેસર જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જામનગર કલેક્ટર કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ મામલતદાર, જામનગર શહેર અને જિલ્લા પુરવઠા કચેરીની ટીમે ગુલાબનગર હાપા રોડ ઓવર બ્રિજ પાસેના ડમ્પયાર્ડ પાછળ આવેલા મંદિરના ખુલ્લા મેદાનમાં દરોડો પાડ્યો હતો. આ આકસ્મિક તપાસમાં છૂટક ફેરિયાઓ મારફતે ખરીદી કરી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલો અનાજનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા અનાજમાં છવ્વીસ હજાર બસો પચાસ કિલોગ્રામ ચોખા, જેની કિંમત બજાર દસ લાખ ત્રેવીસ હજાર સાતસો પચાસ, તેર હજાર નવસો નેવું કિલોગ્રામ ઘઉં, જેની બજાર કિંમત ત્રણ લાખ સિત્યોતેર હજાર સાતસો ને ત્રીસ અને ત્રણસો ને નેવું કિલો બાજરી, જેની કિંમત દસ હજાર પાંચસો ત્રીસ અને ત્રણસો કિલોગ્રામ ચણા, બજાર કિંમત સોળ હજાર પાંચસોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્થળ પરથી ચાર રિક્ષા, એક મોટરસાયકલ અને પાંચ વજન કાંટા પણ જપ્ત કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા કુલ સોળ લાખ એકાવન હજાર પાંચસો દસનો મુદ્દામાલ સ્થગિત કરવામાં આવ્યો, તેમજ તપાસ પૂર્ણ થયા બાદ જવાબદારો સામે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જિલ્લા પુરવઠા અધિકારી જામનગર દ્વારા જણાવવામાં આવ્યું હતું. આમ ગરીબોનું અનાજ અને ગરીબના મોઢામાંથી અનાજ છીનવી અને આ ગેરકાયદેસર અનાજનો જથ્થો સપ્લાય કરતા પુરવઠા વિભાગ દ્વારા ઝડપી લેવામાં આવે છે અને વધુ તપાસ સત્ય ત્યારે જ બહાર આવશે જ્યારે અધિકારી દ્વારા તપાસ કરવામાં આવશે અને તેમાં મોટા માથાઓ અને મોટો ગેરકાયદેસર અનાજનો જથ્થો ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો અને આ રેકેટ કેવી રીતે ચાલતું હતું તેની વધુ તપાસ પોલીસ તપાસ બાદ જ સત્ય બહાર આવશે.
જામનગર શહેરમાં ગુલાબનગર ઓવરબ્રિજ પાસે ડમ્પયાર્ડની નજીક શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવેલો છે, જેમાં ઘઉં જે છે એ તેર હજાર નવસો નેવું કિલોગ્રામ, ચોખા છવ્વીસ હજાર બસો પચાસ કિલોગ્રામ, ચણા ત્રણસો કિલોગ્રામ, બાજરી ત્રણસો નેવું કિલોગ્રામ. ટોટલ જે જથ્થો જે છે એની કુલ કિંમત ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો દસ છે. આ સાથે અન્ય જે એક હોન્ડા પકડાણી છે અને ત્રણ રિક્ષા જે છે એ થઈ અને બીજા જે ત્યાં વજન કાંટા પકડાયેલા હતા. ટોટલ જે જથ્થો જે જપ્ત કરેલો છે એ સોળ લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયાનો કિંમતનો જથ્થો જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલી છે.
હવે લોકો પર કઈ પ્રકારની તપાસ કરવામાં આવી છે અને શું આગળ કાર્યવાહી?
હાલ જે જથ્થો હતો એ ત્યાં ખુલ્લા મેદાનમાંથી જપ્ત કરી અમે સરકારી અહીંયા સીપી ગોડાઉન છે એ ત્યાં રાખેલો છે. ત્યાંથી અમે નમૂના લઈ અને લેબોરેટરીમાં આપેલા છે અને નમૂનાની જે રિપોર્ટ આવશે એના પછી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.